બોલો ભારત માતા કે, ભારત માતા કે વંદે.
થોડા થોડા પાછળથી રહેજો.
એકવીસ સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવા તરીકે પણ અમારી પોતાની હાર થઈ છે. પ્રજાએ અમને જે ચુકાદો આપ્યો છે, મતદારો જે ચુકાદો આપ્યો છે એ અમે માથે શિર પર ચડાવીએ છીએ. અમારા કાર્યકરોએ જે મહેનત કરી છે, દિલ દઈને કામ કર્યું છે, તેમ છતાં ક્યાંક ભૂલ થઈ હશે અમારી. હું તો એવું કહું છું, મારી જ ભૂલ થઈ હશે, બીજા કોઈની ભૂલ નહીં એમ કહું તો ચાલે. અને આ હાર ને અમે સહર્ષ સ્વીકારીએ છીએ. દેશમાં શું ચાલી રહ્યું છે તે મને ખબર નથી. દેશમાં પણ અપેક્ષિત પરિણામો નથી આવ્યું એવું મીડિયા થકી જાણવા મળ્યું છે. ત્યારે આખરે તો પ્રજા અને મતદારો સર્વોપરી હોય છે અને એ ચુકાદો જે આપે એ કોઈ પણ પક્ષને માથે ચડાવવાનો રહે છે. મેં પણ મારો આ જે ચુકાદો એકવીસ સંસદીય વિસ્તારના મતદારો આપ્યો છે એને દિલથી સ્વીકારું છું. કાર્યકરો જે મહેનત કરી છે એને હું બધાને અભિનંદન પાઠવું છું. એ તો પરસ્પર શિરસ્તો છે ને, જીતેલા ઉમેદવારને અભિનંદન તો પાઠવવા જ પડે. આખરે તો એ આ સંસદીય મત વિસ્તારનો સંસદ સભ્ય થયો છે. એ સંસદ સભ્ય થયો એટલે કંઈ માત્ર ઉદયપુરના નહીં, પણ આમાં આવતી સાથે સાત વિધાનસભાના એનું એ નેતૃત્વ કરવાના. ત્યારે અમારા કોંગ્રેસના કાર્યકરોને પણ કોઈ દિવસ કંઈ કામ પડે, કોઈ પત્ર લખવાનું કામ જરૂર પડે, કોઈ સામાજિક કામ જરૂર પડે, અથવા તો વિકાસને લગતા કોઈ ગામડા એવા હોય અને એ ગામડાની અંદર એમના સહકારની જરૂર પડે એટલે અભિનંદન તો આપવા પડે. અને એ સામાન્ય રીતે રૂટિન હોય છે, એ રૂટિન પ્રમાણે અભિનંદન આપ્યા છે.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા દસ વર્ષથી ભારતનું સુકાન સંભાળી રહ્યા છે અને એમણે પ્રધાન સેવક તરીકે સમગ્ર દેશની અંદર છેવાડાના માનવી સુધી ગરીબ કલ્યાણ યોજનાઓ પહોંચાડીને એમણે લોકોના દિલ જીત્યા છે. ત્યારે આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમ તમામ જનતા પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું હતું અને મનથી મક્કમ એવી જનતા જનાર્દને ચુકાદો આપી દીધો છે. ત્યારે આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતા મારા તમામ સાથે સાથ આદરણીય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, બૂથના પ્રમુખશ્રીઓ, બૂથ સમિતિના સભ્યો, પેજ કમિટીના પ્રમુખ અને પેજ કમિટીના સભ્યો સૌ સાથે મળીને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં જંગી બહુમતીથી ધર્યું, તે બદલ એમનો ખૂબ આભાર માનું છું.